પણ ઉત્તમ સંતાનોને જન્મ આપવાવાળી જનેતા, મેં જે સંતની વાત કરી, તો જે જનેતા ભારત વર્ષની જનેતાની મજા ઈ છે કે 10 જ વર્ષનો દીકરો હોય અને ધીંગાણાનો જ્યારે ઢોલ મંડે વાગવા, બાપ ઘરે ન હોય, હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું નોય કેહર બચ્ચાને કાગડા. તેથી પોતાના 10 જ વર્ષના દીકરાને હાથમાં તરવાર આપી લોહીનું તિલક કરીને એમ કહેતી હોય, પ્રસૂતિ કી વેદના કો સફલ કરી દે શીઘ્ર અને ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તું. અરે મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલા દે તું. અને પાછા પાવ દે કે કૂખ મા કી ના લજાના લેશ, बैरिन के बीच विजय झंडा फरका दे तू। અને ક્લાંત હાહાકાર શત્રુ સૈન્ય में महान हो, ऐसा ઘમસાન બેટા રણ में મચવા દે તું. 10 વર્ષના દીકરાને મોતના મોઢામાં મોકલતા જે જનેતા પાછી ન પડી હોય, એ જ જનેતાએ વૈભવમાં આલોટતા દીકરાને ભગવા ભેખ પહેરાવ્યા છે. એ પણ ભારત વર્ષની જનેતાની તાકાત છે. ગૌડ બંગાળનો રાજા નાવા બેઠો હોય કે બાલુડો એ જોગી બેઠો નાવા એ ભરથરી. સોનલા વાટકડીને રૂપલા કાંગસડી, બાલુડો જોગી બેઠો નાવા એ ભરથરી. આહા. હાથ પગ એ ચડે છે એની ઘરની સતરી, એના વાહના એ મોર જુએ એની માળી.
એ ભરથરી. આ ગીતમાં એમ કીધું છે, ગીત અભ્રંશ ગવાય છે. જુવાન દીકરો હોય, રાજા હોય તો એની પત્નીઓ નવરાવતી હોય, દાસીઓ સ્નાન કરાવતી હોય, પણ માં અને પત્ની એક હારે જુવાન દીકરાને નવરાવતી હોય એવું કોઈ દી બને નહીં. હાથ પગ ચોળે છે એના ઘરની અસત્રી અને વાહાના મોર ચોળે એની માડી એમ કે છે, પણ એવું નથી. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ નાવા બેઠો છે અને મેનાવતી અટારીમાં ઉભા ઉભા પોતાના દીકરાને નાતો જોવે છે. પટરાણીઓ એને અત્તર ઉમેરેલા જળથી સ્નાન કરાવે છે અને દીકરાને નાતો જોઈએ ત્યાં આંખમાંથી આંખોડાની દાડ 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 ધાર થઈ. એટલા બધા પાણીમાં ઘણા માણસ પ્રશ્ન કરે છે કે ગોપીચંદ નાતો તો એમાં જનેતાના બે આહુડા પડે, એ ગોપીચંદને ખબર કેમ પડી? વિજ્ઞાન એટલું બધું આગળ વધ્યું છે કે આહુનું પૃથ્થકરણ કરીને એટલું નક્કી કરી શકે કે આમાં ક્ષાર કેટલા ટકા છે, પણ હજી વિજ્ઞાન એ નથી શોધી શક્યું કે સુખના આહુડા કેમ ટાઢા હોય ને દુઃખના આહુડા કેમ ઊના હોય.